તો બોત્સવાનાના રાષ્ટ્રપતિ 22થી 25 જાન્યુઆરીએ સુરતની મુલાકાતે આવશે. તો સુરતનું કેપી ગ્રુપ બોત્સવાનાના પ્રોજેક્ટમાં 36,000 કરોડનું રોકાણ કરશે. રિન્યુએબલ એનર્જી પ્રોજેક્ટ બાબતે માહિતી આપવા એસજીસીસીઆઈ દ્વારા પત્રકાર પરિષદ યોજાઈ હતી, જેમાં બોત્સવાનાના ઉર્જા મંત્રી બોકોલો જોય સહિત કેપી ગ્રુપના ડોક્ટર ફારૂક પટેલ પણ ઉપસ્થિત રહ્યા હતા. તો સુરતના કેપી ગ્રુપના પ્રોજેક્ટ દ્વારા બોત્સવાનામાં ઉર્જાને વેગ મળશે. તો 5 વર્ષના તબક્કામાં આ પ્રોજેક્ટ પૂર્ણ થશે. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુની બોત્સવાનાની મુલાકાત દરમિયાન એસજીસીસીઆઈના નેજા હેઠળ સુરતના ઉદ્યોગપતિઓએ પણ મુલાકાત કરી હતી. તો કેપી ગ્રુપ બોત્સવાનાની ઝીરો એમિશન પ્રતિબદ્ધતા પૂર્ણ કરવા માટે બોત્સવાનાના રિન્યુએબલ એનર્જી પ્રોજેક્ટમાં રોકાણ કરશે. આ પ્રોજેક્ટ દરમિયાન 7,000 અને પ્રોજેક્ટ બાદ 1,500થી વધુ લોકોને રોજગારી મળશે. આ સાથે 1 લાખ ઘરોને સોલર વીજળી પણ મળશે.